ભૂલથી પણ ઘરના મુખ્ય દરવાજાની સામે ન રાખો આ વસ્તુઓ, નહીં તો ગરીબી તમારો સાથ ક્યારેય છોડશે નહીં. આવા ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ ક્યારેય થતો નથી. તમે ગમે તેટલી પૂજા કરો, પરંતુ દેવતાઓના હંમેશા આશીર્વાદ મળતા નથી. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. વાસ્તુશાસ્ત્રમાં ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારવાના હેતુથી ઘણા મહત્વપૂર્ણ ઉપાય કરવામાં આવ્યા છે. વાસ્તુ અનુસાર ઘરનો દરેક ભાગ સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ પર અસર પડે છે અને ઘરમાં મુશ્કેલી આવે છે. જો તેને કોઈ યોગ્ય સ્થાન પર રાખવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારની સુખ, સમૃદ્ધિ અને વૈભવનું પ્રવેશદ્વાર છે. પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે કોઈ એવી વસ્તુઓ રાખવામાં આવે જે નકારાત્મકતા ફેલાવે છે, તો પરેશાનીઓ, ગરીબી અને રોગો ઘરમાં પ્રવેશ કરે છે. એટલે જ વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દરવાજાને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ક્યારેય હોવી ન જોઈએ. આ વસ્તુઓ માત્ર અશુભ તો હોય જ છે, પણ તેઓ અનેક પ્રકારની સમસ્યા પણ ઊભી કરે છે. તેની અસર પરિવારની મહિલાઓ અને વડીલો પર પડે છે અને કેટલીક બાબતોમાં પરિવારના મુખ્ય વ્યક્તિના જીવન પર પણ પ્રભાવિત કરે છે. માટે તેમના સ્વાસ્થ્યની સાથે આર્થિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. તો મિત્રો, ચાલો જાણીએ પરિવારની મુખ્ય અસરો વિશે, દરવાજાની સામે કઈ વસ્તુઓ છે જેને અશુભ માનવામાં આવે છે. પરંતુ એ પહેલાં તમને વિનંતી છે કે જો તમે વિડીયો અંત સુધી જુઓ અને અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદુ પાણી એકઠું થવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી વાસ્તુ દોષ થાય છે. ગંદા પાણીમાં અનેક પ્રકારના બેક્ટેરિયા ઉગે છે, જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેથી પરિવારના સભ્યોને બીમારી આવી શકે છે. તેથી જો ઘરની સામે ગંદુ પાણી જમા થઈ જાય તો તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ અને ત્યારબાદ ઘરની સામે કાંટાવાળો છોડ ક્યારેય ન લગાવવો. ઘરની સામે તુલસીજીનો છોડ લગાવી શકો છો. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.